ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ માતા બહેનો પર અભદ્ર અને ટુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો આ વાત સમાજના લોકોમાં ફેલાતા શુક્રવારના રોજ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદન આપી

તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલી ના લગ્ન લગ્ન હતા તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ બાદ એ અમારે ખુબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધાને બહુ ખુશી પણ અમુક સમાજના તત્વો એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો તો પૂછે કમેન્ટ કમેન્ટ કરેલી કરેલી એમાં એમને એવું લખેલું કે ફરતા ગયા છે મેં એને કે ભાઈ તારે બી ફરવું હતું તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ખેત ખેતમજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનોને અમારા યુવાનો એમને એવું કરે છે તમે બી તો અમારું છે ને અને એમને પોતે આવું કીધું કે હું મંદિર મહાદેવ ના મંદિર નો પૂજારી છું તો મારે એવું કેવું છે કે તું મહાદેવના ના મંદિર નો પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો પાર્વતી માતા આદિવાસી ભીલ હતા બરાબર અને હર સંધી જે રીતે તમે વર્ગોડો કહેલો એવી રીતે વર્ગો કાઢવો જ પડે અને જ્યાં સુધી અહિયાં આવીને એને પોલીસ તંત્ર ને મારી નમ્ર વિનંતી છે કે અહિયાં આવીને એને ઘસેટી ને ના લાવે

છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી પણ બોલી ગયો છે પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છે કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે નહી તો અમારો સમાજ આ સમાજ સમાજ છે છે શાંત પણ એ બહાર નીકળશે ને એ દિવસે નીકળશે એ દિવસે આખો વિસ્તાર સોમ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટેની થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ એ રાખવાની અને ખાસ કલેક્ટર શ્રીને શ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રી અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે માફી માગવાલાયક એ માણસ છે જ નથી એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હચાવવાનું કામ તમે કરજો જો નહી લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું આ જે ઘટના બની છે ચરોતનના લાલભાઈ જે સોશિયલ મીડિયામાં જે લઈને જે મા બેન વિશે લખ્યું છે તો એ અમારા સમાજ માટે એકદમ કલંક રૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય આ લોકો ને આવેદન નહીં પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ ને આ સરકારો એ જે અમારા સમાજ ને એ માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે અમારી માં બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે પેલા જેવું કઈ અભણ નથી હવે દરેક બેટી ભણેલી છે દરેક યુવાન ભણેલો છે તો દરેક માણસો સમજી શકે જો અમારા સમાજ વિશે આવી જ જો ટીપીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો હોય છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જાય અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા